જીસીઈઆરટી ગાંધીનગરના પ્રેરણાથી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ મૂળી તાલુકાના સરલા ક્લસ્ટર કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25નું આયોજન મૂળીના કળમાદ ગામે આવેલ ગીર શહીદ કેડી ડાભી પ્રાથમિક શાળા કળમાદ ખાતે સફળતાપૂર્વક યોજાયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી હતું. આ વિષય અંતર્ગત 60 બાળ વૈજ્ઞાનિકોએ વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ જેવા વિષયો પર 30 કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રદર્શનનો ઉદ્દેશ્ય બાળકોમાં સર્જનાત્મકતા અને નવીનતા વિકસાવવાની સાથે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટકાઉ ભવિષ્યની રચયિતા બનવાનું પ્રોત્સાહન આપ્યું હતું. પ્રદર્શનનું ઉદ્ઘાટન સીઆરસી કોર્ડિનેટર ડોક્ટર મહિપાલસિંહ પરમાર, સરલા પે સેન્ટરના આચાર્ય મગનભાઈ જાદવ, ટીકર પે સેન્ટરના આચાર્ય મેહુલભાઈ પરમાર, કળમાદ પ્રાથમિક શાળાના આચાર્ય યજ્ઞેશભાઈ પ્રજાપતિ અને સરલા ક્લસ્ટરના સ્પેશિયલ શિક્ષક હરદેવસિંહ કાસેલા તથા સરલા ક્લસ્ટરના તમામ આચાર્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. કળમાદ શાળામાં યોજાયેલા આ પ્રદર્શનને વિદ્યાર્થીઓ, વાલીઓ અને આજુબાજુના ગામ લોકો દ્વારા ભવ્ય પ્રતિસાદ મળ્યો હતો.